આ તરફ રામ મંદિરનું આમંત્રણ અસ્વીકાર કરી કોંગ્રેસ ઘરમાં જ ઘેરાઈ ગઈ છે. કોંગ્રેસના નિર્ણયને કોંગ્રેસના જ નેતાઓએ વખોડ્યો છે. ગુજરાત કોંગ્રેસના નેતાઓએ આ અંગે નારાજગી વ્યક્ત કરી. અર્જુન મોઢવાડિયા, અમરીશ ડેરે નિર્ણયને અયોગ્ય ગણાવ્યો છે. આવા રાજકીય નિર્ણયોથી દૂર રહેવું જોઈએ તેવું તેમણે જણાવ્યું. પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે નારાજગી વ્યક્ત કરી. નવનિર્મિત મંદિર પ્રત્યે લોકોની શ્રદ્ધા જોડાયેલી છે, લોકલાગણીને દિલથી માન આપવું જોઈએ તેવું તેમણે જણાવ્યું.
અને જ્યારે શંકરાચાર્યજી મહારાજ જ્યારે આવો આદેશ કરતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી આવે છે, નહીતર તો રામનવમીથી વધારે રામ માટેનો મહત્વનો દિવસ કયો હોય? રામનવમીના દિવસે આ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ શકે, પરંતુ ના, કામના નામે મત મળે એમ નથી તો રામને વટાવો. રામના નામે મત લેવા માટે એક ભારતીય જનતા પાર્ટી ઇવેન્ટ કરે તો એ ઇવેન્ટમાં ન જઈ શકાય. ભગવાન રામમાં પૂરી શ્રદ્ધા કોંગ્રેસ પક્ષ અને સમગ્ર દેશ અને દુનિયાને છે. ભગવાનના દર્શન માટે આમંત્રણની જરૂર નથી. વગર આમંત્રણે અમે રોજ મંદિરોમાં જતા હોઈએ છીએ. રાહુલ ગાંધીજી પણ અહીંયા આવ્યા તો આપણે જોયું હતું કે દ્વારકાધીશનું મંદિર હોય કે નાના મોટા આસ્થાના સાધન હોય, ગયા જ હતા વગર આમંત્રણ. એમાં આમંત્રણ હોય જ નહીં ભગવાનના ઘરમાં. બીજી બાબત મહત્વની એ છે કે ભારતીય જનતા પાર્ટી આ જે ઇવેન્ટ બનાવી રહી છે ત્યારે મારે એમને પણ કહેવું છે કે ભવ્યતાથી ભગવાનના આશીર્વાદ મળતા નથી. નહીતર તો ભવ્યતા રાવણ પાસે હતી, સોનાની નગરી હતી, સોનાના મહેલ હતા, પણ દિલનો ભાવ નહોતો. ભગવાન રામના આશીર્વાદ એ રાવણને નહોતા મળ્યા.